અંકલેશ્વરમાં તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા પોલિયો રવિવાર નિમિત્તે શહેર અને તાલુકા મળી કુલ બસો ને ઓગણપચાસ પોલિયો બૂથ ઉપર જીરોથી પાંચ વર્ષના તમામ બાળકોને પોલિયોની રસી પીવડાવવામાં આવી હતી. પોલિયો રસીકરણ કાર્યક્રમમાં ડબ્લ્યુએચઓના મોનિટર હાજર રહી મોનિટરિંગ કર્યું હતું. વિશ્વમાં આજે પણ અનેક રોગો લોકજીવનને મોટા પાયે ગ્રસિત કરી બેઠા છે. સામાન્ય રીતે બાળકના જન્મ સાથે જ અનેક રોગોથી બચાવવા માટે રસીકરણ દ્વારા તેમને આપણે સુરક્ષિત કરીએ છીએ, ત્યારે એવી જ રીતે પોલિયો નાબૂદી માટે પોલિયાની રસી બાળકોને આપવામાં આવે છે. ભારત સરકાર દ્વારા પોલિયો નાબૂદી માટે અનેક પગલાં લેવામાં આવી રહ્યા છે, જેથી પોલિયોને જડમૂળમાંથી નાબૂદ કરી શકાય. ત્યારે તારીખ ત્રેવીસ જૂન એટલે કે પોલિયો રવિવાર દિવસ નિમિત્તે અંકલેશ્વર તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તાર મળી કુલ બસો ને ઓગણપચાસ પોલિયો બૂથ ઊભા કરવામાં આવ્યા હતા, જેમાં મેડિકલ ઓફિસર સહિત નવસો ને છન્નું કર્મચારીઓ જોડાયા હતા અને જીરોથી પાંચ વર્ષના તમામ બાળકોને પોલિયોના બે ટીપા પીવડાવવામાં આવ્યા હતા. આ પોલિયો કાર્યક્રમમાં ડબ્લ્યુએચઓના મોનિટર ડોક્ટર નંદની જયસ્વાલ હાજર રહી તમામ બૂથો ઉપર પોલિયોની કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. આ નિમિત્તે તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર સુશાંત કઠોરવાલા, અર્બન હેલ્થ સેન્ટરના મેડિકલ ઓફિસર ડોક્ટર વૈશાલી રૂપાપરા ઉપસ્થિત રહ્યા હતા.
डॉक्टर नंदिनी जायसवाल है। अ, मैं कम्युनिटी मेडिसिन के फर्स्ट ईयर रेसिडेंट हूँ। यहाँ पे डब्ल्यू एच ओ की तरफ से एक्सटर्नल मॉनिटरिंग के लिए आए हैं। हम government medical college, Baroda medical college से हैं। अम, यहाँ पे हम देख रहे हैं, आज बूथ टू बूथ सर्वे है, एस एन I D का सर्वे स्टार्ट हो गया है। तो हम इस बूथ पे देख रहे हैं कि यहाँ पे अ, अच्छे से बच्चों को पोलियो दिया जा रहा है कि नहीं। यहाँ पे जो टीम मेंबर हैं, वो कितने मेंबर्स हैं, उनको पता भी है या नहीं कि वी वी एम क्या है और कैसे वैक्सीन देते हैं, कौन से फिंगर पे देते हैं और कैसे मार्किंग करनी होती है। तो हम ये सब देख रहे हैं और मेरा यही अपील होगा आप सबसे कि जीरो से पाँच साल के जो बच्चे हैं, उन सबको आप लाएं और दो बूंद पोलियो के दें। हमारा यही इच्छा रहेगा कि हम यही चाहेंगे कि भारत से पोलियो।
હું doctor Vaishali Rupapara, urban medical officer, Ankleshwar. આજરોજ National Immunization Day, N I D polio અંતર્ગત આજે દરેક અંકલેશ્વર તાલુકાના દરેક બૂથ પર જીરોથી પાંચ વર્ષના તમામ બાળકોને પોલિયોના બે ટીપા પીવડાવવામાં આવશે અને આપ સર્વ જનતાને અપીલ છે કે જીરોથી પાંચ વર્ષના તમામ બાળકોને આજે પોલિયોના બે ટીપા પીવડાવવાથી આપણે પોલિયોને નાબૂદ કરી શકીશું. અને આ પોલિયો આપણા પાકિસ્તાન અને અફઘાનિસ્તાનમાં હજી પણ પોલિયોના કેસો મળી રહ્યા છે, એટલે આપણે આપણા બાળકોને પોલિયોના બે ટીપા પીવડાવીએ એવી જાહેર જનતાને નમ્ર અપીલ.